જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ચાલો, નો ખોટી ઝંઝટ, વિડીયોમાં રમઝટ. ચાલો, આજે આપણે આવી ગયા છીએ ને આજથી ગુજરાતીનું અંગ્રેજી મોટા મોટા વાક્યનું બધાય ટોપિક ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવા મિનિમમ 4થી 5 વિડીયો આવશે ગુજરાતીનું અંગ્રેજી, અને એમાં મોટા મોટા વાક્ય, બધાય ટોપિક બેઝિકના ઇંગ્લિશના, ટુ બી, ટુ have, વોન્ટવાળા વાક્ય, નીડવાળા વાક્ય, તમામ modals, modals plus be, modals plus have, પ્લસમાં conditional sentence, ઇફવાળા વાક્ય, પ્રિપોઝિશન, કન્જક્શન, બારે બાર કાળ, મોડલ્સ, બધું એટલે બધું આવી જશે. ગુજરાતીનું અંગ્રેજી કઈ રીતના કરવાનું ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવડી જાશે જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમે જુઓ તો ખરા, આના કરતાં હેલું કંઈ છે જ નહીં. એકદમ ડીપમાં જવું હોય આપણે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચલો, થઈ જાવ તૈયાર. મોટા મોટા વાક્ય, પણ એ પહેલા કન્જક્શન અને પ્રિપોઝિશન, ખાસ કરીને કન્જક્શન. કન્જક્શનની આપણે વાત કરીએ તો એ પહેલા તેણીના પાસે રૂપિયા હતા તેથી, આ તેથી અને પણ કારણ કે. જો તેથી એટલે શું થાય ખબર? ધેરફોર. ધેરફોર એટલે તેથી, ધેરફોર એટલે તેથી. પછી because, because એટલે કારણ કે. કન્જક્શન ખાસ અગત્યનું છે. ધેરફોર એટલે તેથી, because એટલે કારણ કે, એન્ડ એટલે અને, બટ એટલે પણ, પરંતુ. આવા શબ્દો ખાસ અગત્યના છે. ધેરફોર એટલે તેથી, because એટલે કારણ કે, એન્ડ એટલે અને, બટ એટલે પણ, પરંતુ. ચાલો, તેણીના પાસે રૂપિયા હતા. પાસે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તેણીના પાસે રૂપિયા હતા, પણ એ પેલા પાસે, આપણી પાસે કાંઈક વસ્તુ હોય એમાં ટુ હેવના રૂપનો ઉપયોગ થાય છે. ટુ હેવનું ભૂતકાળનું રૂપ, પણ એ પહેલા તેણીના પાસે રૂપિયા હતા. તેણી મીન્સ કે છોકરી, છોકરીમાં શું આવે? સી. તેણીના પાસે રૂપિયા હતા, પણ એ પહેલા તેણીના પાસે રૂપિયા છે. ટુ હેવનું વર્તમાન કાળ have has અને ભૂતકાળમાં શું આવે? હેડ. શી હેડ મની, એટલે કે તેણીના પાસે રૂપિયા હતા. તેણીના પાસે રૂપિયા છે તો શું આવે? She has money. તેણીના પાસે રૂપિયા હતા, She had money. તેણીના પાસે રૂપિયા હશે, She will have money. તેથી, તેથી એટલે ધેરફોર. તેણીને નવી ગાડી ખરીદવાની ઈચ્છા હતી. જો ઈચ્છા, ઈચ્છાવાળા વાક્ય યાદ કરો, વોન્ટ. ઈચ્છાવાળા વાક્ય એટલે કે વોન્ટ. ઈચ્છા હતી તો વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેથી તેણીને નવી ગાડી ખરીદવાની ઈચ્છા હતી. She wanted to, હકીકતમાં અહીંયા આવે પરચેસ. બાય એટલે ખરીદવું, પરચેસ એટલે ખરીદવું. રોજિંદા જીવનની વસ્તુઓ સસ્તી હોય, ખરીદતા હોય તો બાય આવે, મોંઘું હોય, કોઈક દિવસ ખરીદતા હોય તો પરચેસ આવે. She wanted to buy a new car. તેણીના પાસે રૂપિયા હતા, તેથી તેણીને નવી ગાડી ખરીદવાની ઈચ્છા હતી. She had money, therefore she wanted to buy a new car. ચાલો, મને લાગે છે એ પેલા મને ખબર છે, આઈ નો. હું જાણું છું, આઈ નો. મને લાગે છે, મને લાગે છે, I feel. હું વિચારું છું, I think. મને લાગે છે, I feel. કે એટલે ધેટ. તમારા પાસે ગાડી હોવી જોઈએ. તમે એટલે યુ, હોવી જોઈએ તો જોઈએ એટલે શુડ, પાસે એટલે have. Should have, you should have શું? A car. You should have a car. કારણ કે, કારણ કે એટલે because. તમારા પાસે રૂપિયા છે. મને લાગે છે કે તમારા પાસે ગાડી હોવી જોઈએ કારણ કે તમારા પાસે રૂપિયા છે. I feel that you should have money because તમારા પાસે રૂપિયા છે. તમે મીન્સ કે યુ. તમારા પાસે રૂપિયા છે, પાસે, ટુ have નું વર્તમાન કાળ have has, યુમાં આવે have. You have money. તમારા પાસે ગાડી છે, You have a car. તમારા પાસે બાઇક છે, You have a bike. મારા પાસે સમય હતો. મારા પાસે ગાડી હતી, I had a car. મારા પાસે મોબાઈલ હતો, I had a mobile. મારા પાસે સમય હતો, પાસે હતો, ટુ have, ભૂતકાળ હકાર, I had time. મારા પાસે સમય હતો, I had time. પણ, બટ, હું ઘરે ન હતો. એ પેલા હું ઘરે હતો. આ ટુ have નું રૂપ છે, આ ટુ બી નું રૂપ છે, બંને ભૂતકાળ છે, બરાબર? હું ઘરે હતો, I was at home. હું ઘરે હતો, I was at home. હું ઘરે ન હતો, I was not at home. I was not at home. મારે ભજીયા ખાવાની ઈચ્છા હતી. મારે એટલે આઈ, ઈચ્છાવાળા વાક્ય ભૂતકાળ, વોન્ટનું ભૂતકાળનું રૂપ wanted. I wanted to eat bhajiya એટલે ફ્રીટર્સ. મારે ભજીયા ખાવાની ઈચ્છા હતી, I wanted to eat fritters. તેથી, તેથી મીન્સ કે ધેરફોર. મારા મમ્મી મારા માટે ભજીયા બનાવી રહ્યા છે. અત્યારે હાલમાં ભજીયા બનાવવાની ક્રિયા ચાલુ છે. અત્યારે હાલમાં પણ મારા મમ્મી ભજીયા બનાવી રહ્યા છે. તમે મારા ઘરે આવી શકો છો. <laughs> ચાલો, બધાને ભાવભર્યું આમંત્રણ છે. ચાલો, ભજીયા ખાવા આવી જાયજો. મારા મમ્મી મારા માટે ભજીયા બનાવી રહ્યા છે. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે. એમ is R plus ING. મારા મમ્મી એક વચન, એમાં આવે is. Therefore my mother is, જો મેકિંગ, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. My mother is making શું? ફ્રીટર્સ એટલે કે ભજીયા. માટે, માટે એટલે ફોર અને મારા માટે એટલે ફોર મી. યાદ રાખજો, ફોર એટલે માટે. કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. ચાલો, તેઓને અંગ્રેજી શીખવાની જરૂર છે. તેઓ મીન્સ કે ધે. ઈચ્છાવાળા વાક્યમાં શું આવે? કાળ મુજબ વોન્ટનું રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂરવાળા વાક્યમાં નીડ, કાળ મુજબ નીડનું રૂપ અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર છે, નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ધેમાં આવે નીડ, they need to. શીખવું એટલે લર્ન, ઇંગ્લિશ એટલે ઇંગ્લિશ. તેઓને અંગ્રેજી શીખવાની જરૂર છે. They need to learn English. Therefore તેઓ 5 દિવસ માટે ત્યાં રોકાશે. તેઓ મીન્સ કે ધે. રોકાશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. They will stay. ત્યાં એટલે there. They will stay there. 5 દિવસ માટે, માટે એટલે ફોર અને 5 દિવસ એટલે 5 ડેઝ. 5 દિવસ માટે ફોર 5 ડેઝ, 5 દિવસ માટે. ચાલો, તેણીના પાસે રૂપિયા હતા, તેથી તેણીને નવી ગાડી ખરીદવાની ઈચ્છા હતી. She had money, therefore she wanted to buy a new car. મને લાગે છે કે તમારા પાસે ગાડી હોવી જોઈએ, કારણ કે તમારા પાસે પૈસા છે. I feel અથવા I think, ગમે તે ચાલે. I feel that you should have a car because you have money. મારા પાસે સમય હતો પણ હું ઘરે નહોતો. I had time but I was not at home. મારે ભજીયા ખાવાની ઈચ્છા હતી, તેથી મારા મમ્મી મારા માટે ભજીયા બનાવી રહ્યા છે. I wanted to eat fritters, therefore my mother is making fritters for me. તેઓને અંગ્રેજી શીખવાની જરૂર છે, તેથી તેઓ 5 દિવસ માટે ત્યાં રોકાશે. They need to learn English, therefore they will stay there for 5 days. તમે જુઓ તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. મારો ભાઈ ઘરે નથી, એ પેલા મારો ભાઈ ઘરે છે, મારો ભાઈ ઘરે છે, my brother. આમાં બધાય કાળ, modals, to be, to have, વોન્ટવાળા વાક્ય, નીડવાળા વાક્ય, modals plus be, modals plus have, preposition, conjunction. આવા વીડિયો પાંચ છ વીડિયો આવશે. કેટલા? પાંચ છ. ગુજરાતીનું અંગ્રેજી આખી સિરીઝ જ છે, તો તમે વીડિયો જોતા રહેજો, અંગ્રેજી શીખતા રહેજો. ચાલો, મારો ભાઈ ઘરે નથી. My brother is એટલે છે, at home. My brother is at home. મારો ભાઈ ઘરે છે. My brother is not at home. મારો ભાઈ ઘરે નથી. તેથી, તેથી એટલે ધેરફોર. મારે ગાડી ચલાવવી પડશે. મારે ગાડી ચલાવવી પડશે. મારે ત્યાં જવું પડ્યું. મારે ગાડી ચલાવવી પડી. મારે ગાડી ચલાવવી પડે છે. મજબૂરીવાળા વાક્ય તો યાદ કરો, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પડશે ભવિષ્યમાં તો will have to plus મૂળ ક્રિયાપદ. Will have to plus મૂળ ક્રિયાપદ. ચાલો, ટુ. મારે ગાડી ચલાવવી પડશે. I will have to drive a car. આપણે સમયસર પહોંચવું પડશે. જો પડશે ઈ છે. ચાલો, આપણે એટલે વી, પહોંચવું પડશે મજબૂરીનું ભવિષ્ય will have to plus મૂળ ક્રિયાપદ. We will have to, પહોંચવું એટલે રીચ, સમયસર એટલે ઓન ટાઈમ. આપણે સમયસર પહોંચવું પડશે. We will have to reach on time. શું કામ? કારણ કે, because. તેઓ એટલે ધે, તેઓ બધા એટલે they all. રાહ જોઈ રહ્યા હશે. જો રાહ જોઈ રહ્યા હશે, રાહ જોઈ રહ્યા છે ચાલુ વર્તમાન કાળ, રાહ જોઈ રહ્યા હતા ચાલુ ભૂતકાળ, રાહ જોઈ રહ્યા હશે ચાલુ ભવિષ્ય will be plus ING. They will be. રાહ જોવી એટલે વેઇટ ઉપરથી વેઇટિંગ. આપણા માટે, માટે એટલે ફોર, આપણા માટે મીન્સ કે ફોર અસ. આપણે સમયસર પહોંચવું પડશે કારણ કે તેઓ બધા આપણા માટે રાહ જોઈ રહ્યા હશે. We will have to reach on time because they all will be waiting for us. હું ત્યાં ગયો. જો હું ત્યાં ગયો, મેં ખાધું, હું બોલ્યો, મારા પપ્પા મને ખીજાણા, આ બધું સાદો ભૂતકાળ છે. પણ જો હું ત્યાં ગયો તો I went. હું ત્યાં ગયો, I went. હું ત્યાં ન ગયો, સાદો ભૂતકાળ નકાર, શેનો ઉપયોગ થાય છે? Did. I did પછી હંમેશા નોટ અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. I did not go there. હું ત્યાં ન ગયો. I did not go there. શું કામ? કારણ કે. કારણ કે. મારે ખાવાની ઈચ્છા ન હતી. એ પેલા મારે ખાવાની ઈચ્છા હતી, ઈચ્છાવાળા વાક્યો વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, પણ નકાર વાક્ય છે, ભૂતકાળ નકાર. તો મારે ખાવાની ઈચ્છા ન હતી. I did not, did સાથે મૂળ ક્રિયાપદ એટલે want to eat. I did not want to eat. મારે રૂપિયા કમાવાની ઈચ્છા છે. મારે મીન્સ કે આ ઈચ્છા છે એટલે આઈમાં આવે વોન્ટ, ને ઈચ્છા હતી તો wanted. I want to earn money. Earn money એટલે કે મારે રૂપિયા કમાવાની ઈચ્છા છે. I want to earn money. તેથી, તેથી મીન્સ કે ધેરફોર મારે કામ કરવું પડશે. મજબૂરી ભવિષ્ય will have to plus મૂળ ક્રિયાપદ. મારે કામ કરવું પડશે. I will have to work. I will have to work. ભલે, ભલે એટલે ઇવન if. ભલે મારી પાસે બાઇક નથી તો પણ, ઇવન if. ભલે મારી પાસે બાઇક નથી, ઇવન if. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક નથી. વર્તમાન કાળ નકારનો ઉપયોગ કરો, don't. Even if I don't અથવા do, I do not have a bike. Even if I do not have a bike. તો પણ, યેટ અથવા સ્ટીલ, ગમે તે ચાલે. હું સમયસર આવીશ. હું આવીશ. સાદો ભવિષ્ય. સાદા ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. I will come. સમયસર, ઓન ટાઈમ, ઓન ટાઈમ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. ચાલો, મારો ભાઈ ઘરે નથી તેથી મારે ગાડી ચલાવવી પડશે. My brother is not at home, therefore I will have to drive a car. આપણે સમયસર પહોંચવું પડશે કારણ કે તેઓ બધા આપણા માટે રાહ જોઈ રહ્યા છે. We will have, આપણે સમયસર પહોંચવું પડશે. We will have to reach on time because they all are waiting for us. હું ત્યાં ન ગયો કારણ કે મારે ખાવાની ઈચ્છા ન હતી. I did not go there because I did not want to eat. મારે રૂપિયા કમાવાની ઈચ્છા છે તેથી મારે કામ કરવું પડશે. I want to earn money, therefore I will have to work. ભલે મારી પાસે બાઇક નથી તો પણ હું સમયસર આવીશ. Even if I do not have a bike yet અથવા still I will come on time. આવા 5થી 6 વીડિયો આવશે. આખી સિરીઝ જ છે ગુજરાતીનું અંગ્રેજી. બધા મોટા મોટા વાક્ય મિક્સમાં, ટુ બી, ટુ have, બારે બાર કાળ, મોડલ્સ. અત્યારે તમને એમ થાય કે સર બીજે જોઈ રહ્યા છે, પરંતુ અત્યારે જે હું વીડિયો બનાવું છું ફ્લેટ, બરોબર, મારા ઘરે એની સામે અત્યારે ઘણા બધા લોકો જોઈ રહ્યા છે સામેની બાજુએથી, એટલા માટે હું જોઉં છું. એ પણ કહે છે કે જો સર વીડિયો બનાવે એ, અમે એના વીડિયો બહુ જોઈએ, એટલા માટે સ્પેશિયલ thanks a lot. ચાલો, વીડિયો તમને કેવો લાગ્યો? 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે અને ખાસ કરીને ફેસબુક પેજ, જે આપણું ફેસબુક પેજ છે Niral Aghara, એ ફેસબુક પેજમાં 40,000 કરતાં વધારે ફોલોઅર્સ થઈ ગયા છે. પોસ્ટમાં ઉચ્ચાર પણ આવે છે. ગ્રામરના ટોપિકમાં સ્પેલિંગ, વાક્ય, એનું ગુજરાતી અને ઉચ્ચાર પણ આવે છે. તો તમે Niral Aghara ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો પૂર્ણ થઈ જાય પછી તમને કોમેન્ટ સેક્શનમાં, કેમાં? કોમેન્ટ સેક્શનમાં તમને 3 ટપકા દેખાશે, એમાં તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો, ડાબી બાજુ, એટલે નીચે હાઇપના પોઈન્ટ હશે, એ પોઈન્ટ તમે પ્લીઝ મને આપી દેજો કે જેથી વધુ ને વધુ આ વિડીયો ઓટોમેટિક શેર થઈ જાય. ચાલો, તમારા માટે વિડીયો લઈ આવ્યો તો તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. આના 4-5 વિડીયો આવશે. આજ અગત્યનું છે મોટા મોટા વાક્ય, મિક્સમાં વાક્ય. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.